ભૈરવી.
આવજો, આવજો રે પ્રભુ મારા, આવજો રે રોજ, કે રોજ જોઉં તમારી વાટ, કે વેલા આવજો રે રોજ.
સોરી, માઇનસ ના થઈ જાય, ધ્યાન રાખજો.
બરાબર સાંભળજો હો ને ધ્યાનથી.
આવડે એવું જ છે એટલે વાંધો નથી.
થઈ જશે.
બોલો દીપક.
આ ચોઘડિયું હરિ ભજવા.
આખું સાંભળ્યું નથી. રાગે મળતો જ આવે છે પણ આખું નથી સાંભળ્યું. ચાલો આગળ. મલ્હાર, મલ્હાર. -10 દીપક. મલ્હાર ના આપો પહેલા, પછી ભૈરવી. હા, એ બીજા નંબર છે.
આપણા મલકમાં
સાચો જવાબ. આપો. ઉતાવળ થઈ થોડી. દીપક, ભૂલી ગઈ? ના, ફરી નહીં વાગે, એક જ વખત, નહીં તો ખબર પડી જશે તો. ચલો, ધૂન જ હું એકવાર વગાડી લઉં છું એટલે પાછી ખબર પડી જાય કે કઈ હતું. હવે ખાલી વગાડવા માટે વગાડું છું. જેને આવડે હાથ ઉપર કરજો.
મલ્હારને પૂછો છે. બોલજે.
સરસ, બોલો.
બોલજે મલ્હાર.
હે વીરુડીને રંગીલી રે વાલા તારી વાસળી રે.
વાસલડી મારે મંદિરે સંભળાય જો, પાણીડાની મેકે રે જીવન જોવા નીસર્યા રે લોલ. ચલો, હવે બતાવીશું મલ્હાર માટે.
ટીમને 70 પોઈન્ટ. તાળીઓ તો બનતી હે ભાઈ.
પાડો તાળીઓ, ઓ.
રનર્સ અપ ટીમ, આજની રનર્સ અપ એટલે બીજા નંબરની ટીમ અને એના માટેના પોઈન્ટ છે 80 પોઈન્ટ, દીપક. દીપક ટીમ ઊભી થશે, આપણે તાળીઓથી વધાવીશું. બીજા ક્રમાંકે છે દીપક ટીમ. દીપક. ખૂબ સરસ. અને આજની વિજેતા વિનર ટીમ છે ટીમ ભૈરવી. તો આજે આ સંગીતના સૂર અહીં રેલાયા અને એમાં બાળકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો અને હાર જીત,
બિલકુલ આજે
હાર જીત જેવું કઈ હોતું જ નથી, જો આપણે ન માનીએ તો. બાકી આનંદ એ જ આપણી જીત છે. બધાએ ખૂબ આ કાર્યક્રમને એન્જોય કર્યો.